આપણે આ ખાલી છે ને માત્ર પંદર લીટર બનાવેલું છે. બાકી આને સો લીટર ગૌમૂત્ર પહેલા દિવસે, બે દિવસની આખી મહેનત છે, બાકી તમારે કાંઈ નથી કરવાનું. પહેલા દિવસે સો લીટર ગૌમૂત્ર, બરોબર? એની સાથે તમારે એક કિલો સાણ ગાય, પછી એક આપણે પાંચસો ગ્રામ આદુની ચટણી એ પહેલા દિવસે, હળદર પાંચસો ગ્રામ ને હિંગ દસ ગ્રામ.
હમ
આ પહેલા દિવસનું એટલું પાંચ વસ્તુ ક્લિયર. બીજા દિવસે શું કરવાનું એમાં? બીજા દિવસે નાખવાનું તમારે લીલી મરચી, એની ચટણી બનાવી નાખવાની એક કિલો, પછી એક કિલો તમાકુ આ બીજા દિવસે. ને બે કલાક પછી એને હલાવી નાખવાનું, બરોબર છે? હલાવીને બે કલાક પછી એમાં સાત પ્રકારના પાન નાખવાના. પહેલાં નાખવાનું લીમડાના પાન બે કિલો, બરોબર? લીમડાના પાન બે કિલો, બાકી જે સો પાન છે આગળના એ એક એક કિલો નાખવાના. એમાં કરંજ, સીતાફળી, ધતુરો, એરડો, પીલીપત્ર ને ગલગોટા. કેટલું સો થઈ ગયા?
છ થઈ ગયા.
બરોબર.
થઈ ગયા છે.
એ બધા એક એક કિલો નાખવાના ને પછી સાત દિવસ રહેવા દેવાનું, સવાર સાંજ હલાવવાનું અને ઢાંકીને મૂકી દેવાનું. પછી આઠમા દિવસે એને ગાળી, બરોબર, ને અઢીસો એમએલ પર પંપમાં, એક પંપમાં અઢીસો એમએલ નાખી. ને ફૂગનાશક પણ છે, કીટનાશક પણ છે, ઈયળ માટે, સુસિયા પ્રકારની થીપ્સ માટે, બધા પ્રકારના રોગો માટે છે.
વાહ,
એક જ દવા
એક જ દવા,
બધા રોગો. બરોબર. બ્રહ્માસ્ત્ર નામ શું છે એનું?
સપ્તપર્ણ,
સપ્તપર્ણી અસ્ત્ર,
બરોબર.
સાત જાતની વનસ્પતિ, જે જે વનસ્પતિને માલ ઢોર ન ખાય એ વનસ્પતિ ખેતરમાં હાલે.
સાત જાતની વનસ્પતિ જોઈએ, એ બધી વનસ્પતિ હાલે.
આપણે હું અગડ્યો કવડ્યો ગઈને સામું ન જોઈએ આપણે નાખો ને બધું દવામાં કામ લાગે. હાલો બોલો ભાઈ.